અને હવે વાત કરીશું દાહોદની, તો દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ ઉદયસિંહ લંબાના અને સભ્યો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દુકાનદારોની પડતર માંગણીઓ રજૂ કરવામાં આવી. એસોસિએશનના જણાવ્યા મુજબ માસિક કમિશન તારીખ 1થી 5મી સુધીમાં ચૂકવવામાં આવતી જોઈએ, જ્યાં ગોડાઉનમાં તુવેર દાળના જથ્થા માટે દબાણ બંધ થવું જોઈએ અને 45 દિવસની ચેનને 30 દિવસમાં લંબાવવામાં આવવી જોઈએ. My ration એપમાં ખોટી માહિતી જથ્થા અંગે કાર્ડ ધારકો અને દુકાનદારો વચ્ચે વિવાદ ઊભો કરે છે, તેથી સાચી માહિતી અપાવવામાં આવતી જરૂરી છે. આ ઉપરાંત દુકાનદારના ફિંગર ઉપરાંત ઘરના અન્ય સભ્યના ફિંગર દ્વારા પણ લોગિંગની સુવિધા અને ઓટો લોગ આઉટની સમય મર્યાદા વધારવાની માંગ કરવામાં આવી છે. કાર્ડ ધારકોને મળતા તુવેર દાળના જથ્થામાં અનિયમિતતા છે. અમુકવાર પૈસા ભર્યા છતાં જથ્થો મળતો નથી અથવા અડધો જથ્થો મળે છે. એસોસિએશન દ્વારા તમામ પ્રશ્નોનું તાત્કાલિક ઉકેલ લાવવામાં આવવો જોઈએ, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે પર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે.
જે gujarat ફેર પ્રાઇસ શોપ એસોસિએશને જે વિરોધ નોંધાયો છે, એમાં અમે દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનવાળા એમની જોડે જોઈન્ટ થયા છે અને અમારો સખત વિરોધ છે.
તમારી શું માંગણી છે?
8 સભ્યોવાળી જે જીઆર કર્યો છે એનો અમારો સખત વિરોધ છે.
જે વારસાઈનો.
અને બીજો જે વારસાઈનો છે એનો અમારો વિરોધ છે, હયાતીમાં વારસાઈવાળો.
હયાતીમાં વારસાઈ.
અને ત્રીજો મુદ્દો કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ અમને કમિશન મળી જવું જોઈએ.
આપનું નામ?
ઉદેશી અભેસી લબાના, જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ.